નમસ્કાર, હું છું અજીતસિંહ ઠાકુર. આજે હું ઉપસ્થિત છું નવસારી રેલવે સ્ટેશન નજીક આવેલું યાત્રી નિવાસ. આ યાત્રી નિવાસ જે નગરપાલિકા વખતે જે તે ટાઈમના પ્રતિનિધિઓ, પ્રમુખોએ મળીને એક રચના કરેલી કે યાત્રીઓને રાહત ભાવે રહેવા માટે રૂમની સગવડ થાય અને પાલિકાને એક આવક ઊભી થાય તે હેતુથી રૂમ અને નીચે તમે જોઈ શકો છો કે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. આના થકી પાલિકાને જે તે સમયે આવક પણ આવતી. મહાનગરપાલિકા થયા બાદ આપણે જોઈ શકીએ છીએ કે અહીં જે કચરા ઉચકવા માટેની જે ગાડીઓ છે તે ગાડીઓ મૂકવામાં આવી છે. એટલે કે હાલ જો જોઈએ તો આ યાત્રી નિવાસ એટલે કે ગેસ્ટ હાઉસને કચરા ગોડાઉનમાં ફેરવી નાખવામાં આવી હોય તેવું ચિત્ર જોતા સ્પષ્ટ થાય છે. ત્યારે મહાનગરપાલિકા પાસે નવસારીની અંદર ઘણી એવી બધી જગ્યાઓ પડેલી છે જ્યાં પતરાનો શેડ રાખીને પણ બનાવીને પણ આ વ્યવસ્થા કરી શકાય છે. જો કચરા ઉચકવા માટેની ગાડીઓ જ મૂકવી હોય તો શેડ બનાવીને પણ ત્યાં મૂકી શકાશે, પરંતુ આ લાખોના ખર્ચે બનાવેલી ઇમારત જેને હેતુ યાત્રીઓને રાહત દરે મકાન રહેવાનું મળી શકે એના માટે કરવામાં આવ્યું હતું અને પાલિકાને ક્યાંક ને ક્યાંક એક આવક ઊભી થાય તે હેતુથી કરવામાં આવ્યું, પરંતુ મહાનગરપાલિકાના અણઆવડતના લીધે કહી શકાય કે યાત્રી નિવાસને નરકાગારમાં ધકેલી દેવાનું કામ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો અહીં કચરાના ઢગલા ને ઢગલા જોવા મળે છે. ત્યારે આ માટે જવાબદાર કોણ એ ફેસલો ખરેખર આ દર્શક મિત્રો આપ કરજો. અને આ જે યાત્રી નિવાસ હતું તે રાત બિરાત ગમે ત્યારે પણ જો યાત્રીઓ રેલવે સ્ટેશન પર ઉતરે અને તેમની પાસે એક વિકલ્પ હતો કે ચાલો રાહત દરે આપણને રહેવા માટે રૂમ મળી રહેશે, પરંતુ એ હેતુ હાવ ભૂસાઈ જવા મળી રહ્યું છે અને હાલ જે રીતે આનો દુર્વ્યવહાર થઈ રહ્યો છે તો ખૂબ જ દુર્ભાગ્યની વાત છે. આથી મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરે અને ત્યાં આ કચરાની ગાડીઓ મૂકવામાં આવે. અને આજથી વર્ષો પહેલા આ ગેસ્ટ હાઉસ જે રીતે ધમધમતું હતું તે રીતે ધમધમે એવી લોક માંગણી ઉઠવા પામી છે. અજીતસિંહ ઠાકુર, SATYA AHINSA, Navsari.